મિત્રો, આપ નિહાળી રહ્યા છો મુરલી મનોહર મંદીર સુપેડી, કે જે ઐતિહાસિક અને ધાર્મિક અલૌકિક ધાર્મિક મંદીર છે અને બહુ જૂનું પુરાણું મંદીર છે. તો મિત્રો, આ જે નિહાળી રહ્યા છો એ આરતી, સંધ્યા આરતીનું દ્રશ્ય છે અને ત્યાંના પૂજારી જે પૂજા કરી રહ્યા છો તે આપ નિહાળી રહ્યા છો. તો મિત્રો, આવો આપણે આ મંદિર વિશે થોડું જાણીએ, થોડું વધુ જાણીએ. ધોરાજી તાલુકાના સુપેડી ગામમાં આવેલું શ્રી મુરલી મનોહર મંદીર એક ઐતિહાસિક અને અલૌકિક ધાર્મિક સ્થળ છે. આ મંદિર ઉતાવળી નદીના કાંઠે ત્રિવેણી સંગમ, કે જ્યાં ઉતાવળી, ઝાંઝમેરી અને ધારુણી નદીઓનો સંગમ થાય છે, એ સ્થળે આવેલું છે. મુરલી મનોહર મંદીર એક ઇતિહાસ અને પૌરાણિકતા સાબિત કરે છે. આ મંદિર ઘણું બધું જૂનું છે. લગભગ 750થી 800 વર્ષનું આ પ્રાચીન મંદીર છે અને 7મી કે 8મી કે પછી 10મી 12મી સદીઓમાં બનેલું હોવાનું મનાય છે. આ મંદિરને પુરાતત્વ ખાતા દ્વારા રક્ષિત સ્મારક જાહેર કરવામાં આવ્યું છે. હરિ અને હરનું એક સાથે સ્થાન, મતલબ કે સમગ્ર ભારતમાં એવા બહુ ઓછા મંદિરો છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે હરિ અને મહાદેવ એટલે કે હર એક જ પરિસરમાં બિરાજમાન હોય. સુપેડીનું મુરલી મનોહર મંદીર આનું એક ઉત્તમમાં ઉત્તમ ઉદાહરણ છે. મંદિરની નિર્માણ કથા. એક લોકવાયકા મુજબ આશરે 750 વર્ષ પહેલાં માણાવદર ગામના મોઢ બ્રાહ્મણ જગુદાદા અને તેમના ભાઈ વીરુદાદાને લક્ષ્મીજીએ સપનામાં દર્શન આપીને ધન પ્રાપ્તિ કરાવી હતી. આ ધનનો સદુપયોગ કરવાના આદેશથી બંને ભાઈઓએ સુપેડી પાસે ત્રિવેણી સંગમ કિનારે મંદિર બનાવવાનું નક્કી કર્યું. તેમણે એક શરત રાખી કે કોઈ એકબીજાનું નિર્માણ કાર્ય જોવું નહીં. જ્યારે બંને મંદિરો પૂર્ણ થાય અને પડદો હટાવવામાં આવ્યો ત્યારે આશ્ચર્યજનક રીતે બંને મંદિરો એકબીજાની નકલ સમાન બન્યા હતા. ફક્ત દરવાજાની દિશાઓનો ફરક હતો.
હવે એમાં જે મંદિરના દ્વાર પશ્ચિમ દિશા તરફ ખુલતા હતા ત્યાં મુરલી મનોહર એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનની સ્થાપના કરવામાં આવી. ભારતમાં દ્વારકા અને ડાકોર પછી પશ્ચિમી મુખી શ્રી કૃષ્ણનું આ એક વિરલ મંદિર સુપેડીમાં જ છે. અને જેના દ્વારા પૂર્વ દિશા તરફ ખુલતા હતા તેમાં રેવાનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. મંદિરની કલાકૃતિ. હવે તમે આ મંદિરની કલાકૃતિ જોવો તો એક પથ્થરમાંથી જ કોતરવામાં આવી છે અને તેની કોતરણી અત્યંત અદ્ભુત અને બેનમૂન છે, જે મનને મોહી લે છે. મંદિરની બહારની કોતરણીમાં 7મી 8મી સદીના સ્થાપત્યની ઝલક જોવા મળે છે અને દરેક દિવાલ પર તે સમયના વિવિધ પ્રસંગો અને સંસ્કૃતિનું વર્ણન કરવામાં આવ્યું છે. અન્ય દેવી દેવતાઓ. મુખ્ય મંદિર ઉપરાંત પરિસરમાં શ્રી રામજી મંદિર, બાળગોપાલ, હનુમાનજી સહિત અન્ય 10 જેટલા નાના મંદિરો આવેલા છે. ભક્તો દૂર દૂરથી પોતાની માન્યતાને પૂર્ણ કરવા માટે આવે છે અને શ્રી કૃષ્ણને સિઝનના ફૂલો ચડાવે છે. અહીં આવવાથી ભક્તોને શાંત અને ધન્યતા અનુભવ થાય છે. મુરલી મનોહર મંદિરમાં સંધ્યા આરતી ભવ્ય રીતે કરવામાં આવે છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે સંધ્યા આરતીના જ છે. સંધ્યા આરતી મોટાભાગના હિન્દુ મંદિરોમાં સૂર્યાસ્ત સમયે સંધ્યા આરતી કરવામાં આવે છે. આ સમયે ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરે છે અને આરતીનો લાભ લે છે. જે આપ મંદિરના પૂજારી આરતી કરે છે તે આપ નિહાળી રહ્યા છો અને એ આરતીનો લાભ લેવા જે ભક્તગણો, ભાઈ બહેનો આરામથી શાંતિથી આરતીને નિહાળી રહ્યા છો એ પણ આપ અહીં નિહાળી રહ્યા છો. એટલે આમ સંધ્યા આરતી એક ભક્તિમય વાતાવરણ સર્જે છે, જે આપણા મનને આધ્યાત્મિક શાંતિ પ્રદાન કરે.